BNI Baroda દ્વારા આયોજિત મુખ્ય બિઝનેસ અને નેટવર્કિંગ ઇવેન્ટ કોલેઝિયમ 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ ઉદ્યોગોના 800થી વધુ વ્યવસાયિકો, ઉદ્યોગ સાહસિકો અને વિચારશીલ લીડર્સે ભાગ લીધો હતો. 2 દિવસીય આ બિઝનેસ એક્સ્ટ્રાવેગેન્ઝા એક અનોખું પ્લેટફોર્મ છે, જ્યાં નવીનતા, ઉદ્યોગ આંતરદ્રષ્ટિ તેમજ વ્યૂહાત્મક જોડાણોનો સંગમ થાય છે. કોલિઝિયમ 2025ના પ્રથમ દિવસની શરૂઆત પ્રખ્યાત પ્રેરક વક્તા ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજીના પ્રેરણાદાયક કીનોટ સાથે થઈ હતી, જેમાં આગામી સમય માટે એક શક્તિશાળી સૂર રજૂ કરવામાં આવ્યો હતો. દિવસનું મુખ્ય આકર્ષણ ક્લસ્ટર 1-to-1 conclave હતું. એટલું જ નહીં, એક વિશિષ્ટ ફોરમ જેમાં 40થી વધુ ઉદ્યોગ દિગ્ગજોએ BNI સભ્યો સાથે માળખાગત વ્યક્તિગત સંવાદમાં ભાગ લીધો હતો. વડોદરાના અનેક ચેપ્ટર્સમાં 800થી વધુ BNI સભ્યોની ભાગીદારી સાથે કોલેઝિયમ 2025 એક જીવંત અને ઉચ્ચ પ્રભાવશાળી રિજનલ નેટવર્કિંગને સરળ બનાવી રહ્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય આકર્ષણ ક્યુરેટેડ પ્રદર્શન છે, જેમાં 40થી વધુ સભ્યો નવીન ઉત્પાદનો અને સેવાઓનું પ્રદર્શન કરી રહ્યા છે. આ અંગે વાત કરતા કોલેઝિયમ 2025ના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર કલ્પેશ શાહે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ ઉદ્યોગ સાહસિકતા, નવીનતા અને સહયોગનો ઉત્સવ છે. આ એક સમૃદ્ધ ઇકોસિસ્ટમ બનાવવા તરફનું એક સાહસિક પગલું છે, જ્યાં વિવિધ ક્ષેત્રોના વ્યવસાયિકો એક સાથે આવે છે, વિચારોનું આદાન પ્રદાન કરે છે અને કાયમી જોડાણો બનાવે છે. કોલેઝિયમ 2025ની સફળતા વડોદરામાં વ્યાપક વ્યાપાર સમુદાય, ખાસ કરીને BNI કોમ્યુનિટીની વિકસતી આકાંક્ષાઓને પ્રતિબિંબિત કરે છે.
મારું નામ કલ્પેશ શાહ છે. હું કો ફાઉન્ડર અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું BNI Baroda, Bharuch અને આણંદ. આજે BNI કોલોઝિયમની ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે અને અહીંયા આગળ આજે 550 મેમ્બર છે, જે જુદા જુદા ધંધામાંથી આવે છે અને બરોડા, ભરૂચ, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, હિંમતનગર, જામનગર, રાજકોટ અને વાપી અને સુરતથી આવ્યા છે. આ બધા મેમ્બર એક અલગ અલગ ઇન્ડસ્ટ્રીના છે. ભેગા થઈ અને એક જ ફોકસ કરે છે કે એકબીજાને હેલ્પ કરીએ, એકબીજાને શીખવાડીએ તો જોડે વિકસાય. આજે આપણા બરોડાના પૂજનીય ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજી આવ્યા હતા અને એમને એક બહુ સરસ વાત કહી કે આપણે લાઈફની અંદર કશું અચીવ કરીએ છીએ જે આપણા પ્રમાણે હોય છે અને કાં તો આપણા પ્રમાણે નથી હોતું, પણ એક મેઇન વસ્તુ અગત્યની છે કે આપણે એની અંદર એફર્ટ મૂકી એટલે કાં તો થયું અને કાં તો નથી થયું. એટલે વિકસવા માટે કરતા રહેવું જોઈએ અને એ જ અમારો બીએનઆઈનો મોટો છે, ભેગા થાવ, ભેગા મળો અને આગળ વધો. આજે અહીંયા 30થી વધારે સ્ટોલ છે અને અમે એવું એક્સપેક્ટ કરીએ છીએ કે અત્યારે હમણાં આજની તારીખે લગભગ 60 જેટલી ઇન્ડસ્ટ્રી આવી છે અને અમારા બધા મેમ્બર્સને મળી રહ્યા છે. એટલે અમે ટ્રાય કરી રહ્યા છે કે એ બધા એકબીજાને હેલ્પ કરી અને એકબીજાને ધંધો આપે. અને લગભગ ગયા વર્ષે એક દિવસની અંદર અમે 10 કરોડનો ધંધો મેળવ્યો હતો. આ વખતે અમે એને એટલીસ્ટ ડબલ થાય એવું એક્સપેક્ટ કરીએ છીએ. સો અને કાલે બધાને અવોર્ડ છે, લગભગ 150 પ્લસ અવોર્ડ્સ હશે, જેનું અમે બિલીવ કરીએ છીએ કે બીએનઆઈની અંદર કમિશન પાસિંગ નથી અલાઉડ, કોઈ કમિશન નથી અલાઉડ. તો આપણે એકબીજાને હેલ્પ કેવી રીતે કરતા રહીએ? તો કે આપણે એકબીજાને thank you કહીએ, એને કહેવાય છે રેકગ્નિશન. સો કાલે ગાલા અવોર્ડ્સ નાઇટ છે. Thank you.
નમસ્કાર, મારું નામ યશ વસંત છે અને આજે કલ્પેશ શાહ સાથે હું બીએનઆઈનો ફાઉન્ડર છું બરોડામાં. અને આજે બરોડાનું સૌથી મોટું બિઝનેસ એક્ઝિબિશન અને વન ટુ વન કોન્ક્લેવ રચાવવામાં આવ્યું છે, જે આપણો આઠમું વર્ષ છે. અને આજે એવું લાગે છે કે આઠમા વર્ષમાં, આઠો આઠ વર્ષમાં this is the single best event that BNI Baroda has put out. આજે 800થી વધારે બિઝનેસ લોકો, બિઝનેસ પીપલ કેમ ટુગેધર અને અત્યારે બરોડાની સૌથી મોટી કંપનીઓમાંથી 50 પરચેસ મેનેજર્સ આવેલા છે, જે આપણા બધા મેમ્બર્સ સાથે ધંધો કરી રહ્યા છે. આજનો દિવસ 800 જણને જોશે એક્ઝિબિશનમાં અને કાલે બહુ જ મોટો ગાલા અવોર્ડ સેશન હોય છે આપણો, જ્યાં બધા મેમ્બર્સ પરફોર્મ કરે અને બધાને સેલિબ્રેટ કરવામાં આવેલ છે. આજે દુનિયા શું છે તો સ્ટોરીઝ છે અને બીએનઆઈ શું છે તો એક એવો એન્વાયરમેન્ટ છે જ્યાં કેટલી બધી અનોખી વાર્તાઓ બહાર આવે છે. અને એવી એક સ્ટોરી અહીંયાથી ચાલુ થઈ હતી, જે આપણા મેઇન સ્પોન્સર છે ચાર્જ ઝોન. 2018માં અહીંયા એક એમણે સ્ટોલ લીધો હતો આપણા મેમ્બર તરીકે અને એક વ્યક્તિને મળ્યા આપણા બીજા મેમ્બર થ્રુ અને આજે ઇન્ડિયાની સૌથી મોટી ચાર્જિંગ સ્ટેશનની કંપની ડિક્લેર થઈ. And I think these are the stories. આના માટે જ બીએનઆઈ કરી રહ્યા છે અને આજે મને બહુ ગર્વ છે કે બીએનઆઈ બરોડા એબ્સોલ્યુટલી બરોડાનું સૌથી ફેવરેટ નેટવર્કિંગ ઓર્ગેનાઇઝેશન બન્યું છે. Thank you, thank you.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.